હા કે જય માતાજી, આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે નીકળી જાય છે ભાવનગર જવા માટે.
अभी मजा आएगा ना भिड़ो, नानजी भाई अभी आएगा रोड पे।
નમસ્કાર મિત્રો, આજે ભાવનગર જવા માટે નીકળ્યા. સવારમાં નીકળ્યા ઉમરાળાથી, રાણપુર પહોંચ્યા, ટ્રેન ચૂકી ગયા. ત્યાંથી તાબડતો આયા બોટાદ. બોટાદ આવ્યા હતા, ટ્રેન બરોબર સ્ટેશન માથે ઊભી રહી. ગાયા ઘા ટિકિટ લીધી, બસમાં બેઠા. આ છે વિશાલભાઈના, હા, આ અમારે દાના પુત્ર મકો અનુ અને આ છે વિશાલ પરમાર. હવે પહોંચી ગયા છે, ટ્રેનમાં બેસી ગયા, ટિકિટ લઈ લીધી. હવે વાટે છે ક્યારે હાલતી થાય, અને હવે હાલતી થાય એટલે આગળનો વિડીયો પછી.
હાલો જઈએ ભાવનગર. હાલો ભાવનગર.
હા કે ટ્રેન ચાલુ થઈ જાય છે. પ્રભુભાઈ, શું કેવું તમારું?
પ્રભુભાઈ બોલતે હે.
પ્રભુભાઈ એરફોન ચડાવી દીધા એટલે કઈ જવાબ દેતા ના. અનિલભાઈ કેટલે પગ્યા?
હજુ તો અહીંથી ચાલુ થઈ છે ભાઈ.
હા કે બને રહેજો અમારા વ્લોગમાં. લખણ નથી, હાંખ નથી થતો એટલે તો કેવા લખણ કરે રીંગો ના મને મારી આને માર અને આને કઈ કે ને. આ તો આ બે ને હંક નથી થતો એટલે આ બે બાજે.
કોકના છોકરાને હેરાન શું કરે?
કોકના છોકરાને હેરાન શું કરે?
એટલે હું ક્યાં કરું? તું તમે ત્રણે બાજો કંઈક જાઓ યાર, લખણાઈ રહ્યો હોય એવા વર્તાઈ રહ્યા હો.
આમ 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 કરીને કોકના કોણા છોકરાને મારશે.
લે
રોદા બહુ આવે છે આમાં તે.
ઉમરાળા વેજા કીધે એટલે આવી જાય.
I don't care.
એવું જ તમને આવડે, બીજું કઈ ના આવડે. અને એમાં બે નમૂના પડકે બેઠા. જો
અચ્છા જઈ ચા કરે તો.
અને માવો બને ને રિંગ આવે માર. હાલે દેતો નહીં હો, નકર આપણને ને આપણને શોર્ટ
શું તું જોવે?
માવ ગોદામ.
હા તો ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ. તો આ બધા ઉતરે, ઉતરો ઉતરો.
બેન કરક વાત
મપુલભાઈ જો એમનો ઠેલો, દેશી ઠેલો હાથમાં લઈ લીધો હે.
અમે ભાઈ મુંબઈ પહોંચી ગયા હેવી.
ક્યાં પગી જાય?
મુંબઈ મુંબઈ થી જાવી હેવી અમે સાઈડમાં છે હવે. ખટારા આંકવા.
શું હાંકો?
ખટારા.
ખટારા હાંકો દાઈ, ખટારા હાંકો.
બસ ખટારા.
હે,
હમણાં ભાવનગર પહોંચ્યા, મુંબઈ
હમણાં ભાવનગર પહોંચ્યા છે.
હવે મુંબઈ પહોંચી.
કેવું હે? હાલો હવે અહીંથી ચડીને ઉલટા જવાનું.
હાલો લિફ્ટમાં જઈ.
લીફ્ટ મને તો આમાં સારું આવે, તમારે લીફ્ટ ન પોહાય.
ઈ રહ્યા એ બધા ઉભા અહીંયા ક્યારે વારો આવે?
ગળદી બહુ. આમ તો પ્રભુભાઈ પાઘડે બાંધીને હાથમાં બિસ્તરો લઈને હાલતા થઈ ગયા.
એટલે દેખાડવાનું હોય દેખાડે, ન દેખાડવાનું ન દેખાડે.
હોય એવું વર્તી રહેવાનું હોય. અહીંયા
તારે અકલ નહીં હકા હરામ જો તારે. એ છે વાંદરા,
એક્સપ્રેસ,
એ છે વાંદરા એક્સપ્રેસ.
એક્સપ્રેસ.
હાલો ભાઈ, અમે હવે મુંબઈ પહોંચી ગયા.
એટલે તમે ક્યાં પહોંચ્યા?
મુંબઈ મુંબઈ
બોમ્બે,
બોમ્બે. એક કે મુંબઈ, એક કે બોમ્બે. તું ક્યાં પહોંચ્યો?
હું દિલ્હી પૂગ્યો હતા.
એટલે આ દિલ્હી પહોંચ્યા તો હું ભાવનગર પહોંચ્યો. આપણે ભાવનગર પહોંચ્યા કેમ?
મુંબઈ બોમ્બે બે એક જ થાય.
અમૂલભાઈ અલગ અલગ તો નામ બોલ્યા ને. પોલીસ વાળા ઉભા હકણે રહેજો હોય વર્તે હતા ને.
બતાવે ને કઈ ક્યાં એટલે આ બધા આવે તો મને એકને વિડીયો ચાલુ રાખે.
એ કેટલે કાક હોય અહીં કે વળવા ન આવતો?
ઈ પડે ત્યારે આપણે અહીંથી ઉતર્યા હતા, એટલે પાછળ જ બેઠા હતા આપણે.
આવડે આમાં બેઠો કા? સારું, તો આગલા વ્લોગમાં ચાલુ રહેજો, આપણે આગળ મળીએ. એટલે રિક્ષા મળી ગઈ છે, હવે આપણે રૂમ તરફ જવા માંડ્યા.
હાલ માવો ખાવા.
આપણા પ્રભુભાઈ તો માવો બનાવવા માંડ્યા.
હવે એમ કહેવાનું હતું, બોટાદથી બેઠા રેલવેમાં તાબડતોબ ભાવનગર આયા.
હા, તો રિક્ષા મળે. શું કહો પ્રભુભાઈ?
પાછું એમ કહેવાનું હતું, બોટાદથી બેઠા તાબડતોબ રેલવેમાં આયા ભાવનગર રેલવે સ્ટેશન ઉતરીને તાબડતોબ રિક્ષા ગોતી.
હા,
હવે જાવી છે ને ઘુઘામાં.
ત્રણ વ્હીલર
હા, બેસી ગયા ઘુઘામાં.
ભૂગો નહીં કહેવાનો, કોપીઓ કહેવાનો.
ત્યાં ઉતરી ગયો તો એક કટું કાઢ્યું ખિસ્સામાંથી,
કાળો કોપીઓ, કાળો કોપીઓમાં બેઠા એવી કઈ.
સોનો તમાકુ નાખીને ખૂમ ઘૂસાયું ઘૂંસતાયું.
એ એક્ટિંગ કરવી પડે તો હાલે.
હેલો ગાઈસ, અમે તો હા ભાઈ પાઇપ ઢળવા જાય ભાઈ, નો આવડતો શું કામ પણ હાંકતા હશો.
સરકારી ખ્યાલ ન લાગે.
ઓલો દાંડિયો બસ એમ.
હા જો ભાઈઓ શીખવાડે. તમે જાઓ ડીઝલ ભરવા, બરોબર?
હું એકલો જ જવાનો જો. અનાન લેતો અનાન લેતો જાવ.
મરદનું ફાટ્યું પીવતું હોય છે. આના નહીં, આને લઈ જાઓ, ઓલાને લઈ જાઓ, અમારા ઓલા ડ્રાઈવરને, આને આનું આનું થોડું કામ છે.
ઓલા ટકાને લઈ જા એટલે એને તારે તારે છે ને મોકલવાની તો મોકલે. કોને?
હા, એ પછી એને એક વાર બતાવી દો એટલે પછી એકલો જ પછી આવે.
ઓલા પબલાને એને પછી ટિફિન બિફિન એકલો લઈને વી આવે.
તો આ આપણે અહીંયા આપણો વ્લોગ પૂરો કરવી છે.
એને ન મોકલાય, પાઇપ હારી ફિટ કરે.
તો મજા આવી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હેલો
પ્રભુભાઈ એક વખત કહી દો, એક વખત કહી દો.
બગા બગા
કાંઈ મારે કેવું નથી ભાઈ, એ કઈ કાંઈ નહીં કેવું.
ના ના, એક વખત વ્યસ્ત હો વાત કરો.
બંધ કરી દે.
જય માતાજી. આપણો વ્લોગ અહીં પૂરો થાય છે. જય માતાજી.
જય હનુમાન ભાઈ.